સિંધુનગર ચોકમાં આવેલ રામ બલરામ પાન સેન્ટર પાસે ઝઘડો થતો હોય અને વેપારીએ ના પાડતા વેપારી ઉપર ઉશ્કેરાઈ જઈ ત્રણ શખ્સોએ છરી વડે હુમલો કરતા વેપારીને સારવાર હેઠળ ખસેડાયો. સિંધુનગર ચોકમાં આવેલ રામ બલરામ પાન પાસે અમુક ઈસમો જાહેરમાં ઝઘડો કરતા હતા, ત્યારે દુકાનના માલિક બંટીભાઈએ અહીંયા ઝઘડો કરવાની ના પાડતા ઉશ્કેરાયેલા અમિતભાઈ સહિતના ત્રણ શખ્સોએ બંટીભાઈ ઉપર છરી વડે હુમલો કરતા બંટીભાઈને લોહી લુહાણ હાલતે 108 સેવા મારફતે સારવાર અર્થે ખસેડાયા હતા. જ્યારે આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.
આપણે મંદિર છે, ખૂણા ઉપર મંદિર છે મોટું.
હા ને.
એ ખાંચામાં.
નામ?
ભરત રમેશભાઈ સખીજા, ભરત ઉર્ફે બંટી.
શું બનાવ બન્યો છે?
મારી દુકાને આવ્યા હતા એ લોકો. આવ્યા હતા, મેં કીધું ભાઈ અહીંયા બાજુમાં આવીને સીધી મને છરીના ઘા માર્યા.
કોણે માર્યો છે?
એ એમ કીધું અમિત રબારી છું, ગમે એને પૂછી લેજે.
કારણ શું તમને મારવાનું?
છૂટ્યો છું. એ કે તારે જેને કેવું હોય ને કહી દેજે, કેસ કરવો તો કરી લેજે તું તારે.
કારણ શું મારવાનું?
એમને એમ ખોટે મેં ખાલી કીધું અહીંયા બાજુમાં, અહીંયાથી બહાર વયા જાઓ.
કોણ કોણ બાજતું હતું એ લોકો?
એ લોકો 8-10 જણા હતા પોતપોતામાં.
તમને અત્યારે કેટલા લોકોએ માર માર્યો?
ત્રણ લોકો હતા, એક બે અજાણ્યા હતા ને અમિત એમ કીધું મારું નામ લખાઈ નાખજે, અમિત છું હું ભાઈ.
શું માર્યું છે?
છરી, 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 છરી હતી અને એકના હાથમાં ધોકો હતો.